અ, હું છે ને પબ્લિકમાં ઘણી સા- સાથે રહેતું હોય, ગ્રુપમાં, બધા ગ્રુપમાં, સોશિયલ ઇવેન્ટમાં હોય, તો મારા કોન્ટેક્ટમાં લગભગ પચાસથી સો એન્કરના કોન્ટેક્ટ નંબર સેવ હશે. તો મારે ખાલી જાહેરી કરવું હતું, યોગેશભાઈનો નંબર સેવ છે, પચાસ એન્કરો બીજા છે, તો યોગેશભાઈ અને બીજા શું ડિફરન્ટ પડે છે એ બહુ ઓથેન્ટિક અને બહુ ઓનેસ્ટલી શેર કરી જે હોય તે. એ વ્યક્તિ એવું છે, કોઈ પણ વ્યક્તિને એન્કરિંગ માઇક પકડતા એકવાર આવડી જાય ને, એ તમે હું ઘણી વાર આવી જશો આ એરિયાની અંદર, એકવાર માઇક પકડતા આવડી જાય ને તો અહમ, ઈગો, વટ, પાવર આ બાય ડિફોલ્ટ આવી જાય. એ હ્યુમન બિઈંગ છે, તમે હોય કે હું હોય. એકવાર પાંચસો જણા આપણે સાંભળી લે, બસો જણા આપણું માની લે, એકવાર સર બની ગયા, પાંચ વર્ષનો એક્સપિરિયન્સ થઈ ગયો, લોકોમાં નામના પડી ગઈ, એટલે કેવું થાય, ઈગો, અહમ, વટ, પાવર આ બધી વસ્તુ આપણામાં સહજતાથી આવી જાય. તમે એક વસ્તુ નોટિસ કરી હોય તો હું એને છેલ્લા પાંચ વર્ષથી ઓળખું છું, અમે સાથે જ કામ કરીએ છીએ, તો એ વ્યક્તિ સાથે ચેર અહીંયા મૂકશે, એ વ્યક્તિ પાણીની બોટલ એ ભરશે, એ વ્યક્તિને બુકે આપશે, એ વ્યક્તિ અહીંયા મેનેજમેન્ટ એ કરશે. તમે ક્લાસની અંદર માર્કિંગ કર્યું હોય તો પાણીની બોટલ એ જાતે લાવીને મૂકશે, તમને શીખવાડશે. તમે કહેતા હોય ટાઈમે કોઈ પ્રોફેશનલ, કોઈ પ- પેલે કહેવાય ને ખાલી ફોર્માલિટી કરવાની, કોઈ ક્યારે તમને એવો અનુભવ થયો ખરા? બીજા પબ્લિક સ્પીકિંગમાં જાઓ તો ઘણી બધી વાર આવું ફોર્માલિટી થાય, તો આ પંદર દિવસનો કોર્સ પૂરો થઈ ગયો, પૂરું. બીજું શીખવું છે, પાંચ હજાર ભરો, આ મળો, મને આઠમાં આઠ વાગે મળવા આવજો, ત્યાં સુધી એપોઇન્ટમેન્ટ મારી નથી, નવ વાગે મને મળવા આવજો. એની ટાઈમ તમે ફોન કર્યો હશે, ઓકે આવી જા આ ટાઈમે, મારે કમ્પ્લીટ થઈ ગયું છે, તેમ છતાંય બીજી બેચમાં આવવું છે, વિધાઉટ ફી તમને આવવા દીધા છે. આ મારો ખુદનો એક્સપિરિયન્સ છે, છેલ્લા પાંચ વર્ષથી સાથે છું અને આ એક્સપિરિયન્સ તમને પણ થયો હશે. પાણીની બોટલ ભરવાથી માંડીને તમે બીજી બેચમાં આવવા માંગતા હોય, ચોથી બેચમાં આવવા માંગતા હોય, તમારી લાઈફ શેર કરવા માંગતા હોય. અને બીજી એક ખાસ વસ્તુ નોટિસ કરી હોય તો મેં અત્યારે બહુ ઓબ્ઝર્વ કર્યું છે, કોઈ વ્યક્તિ આવે છે ને અહીંયા તો એનું માર્કેટિંગ નથી કરતા, એ પોતે કહે છે આ વ્યક્તિ ગોપીનાથ કેક છે, આ વ્યક્તિ ગેરેજ ચલાવે છે, આ વ્યક્તિ જ્વેલર્સ ચલાવે છે. તમે કોઈ પણ એની હાવ એક જ જગ્યાએ ઊભો હોય કે સામેવાળાનો બિઝનેસ કઈ રીતે સેટઅપ થાય. અત્યારે તમે જોયું હોય છે પચીસ જણા બોલવા આવ્યા, પચીસ પચાસ ઇન્ટ્રોડક્શન પહેલા આપ્યું, આ વ્યક્તિને કારનું કામ છે, ઓન એન્ડ ઓનલી આ ભાઈને કોન્ટેક્ટ કરો, આ ભાઈને જ્વેલર્સ છે આનો કોન્ટેક્ટ કરો, કેક છે તો આનો કોન્ટેક્ટ કરો. માત્ર ને માત્ર ખાલી શીખવાડવું નહીં, પણ તમે એની ટાઈમ બિઝનેસ લઈને આવો, કઈ રીતે બિઝનેસ ગ્રુપમાં ગ્રુપમાં મળી કામ કરતા હોય. બીજી વસ્તુ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, આ જે કામ કરે ને તો આ ઇવેન્ટ કરવા માટેનો મિનિમમ લાખ રૂપિયા એક્સપેન્સ લાગે. તમે જે ફી ભરો છો એક્સ્ટ્રા છે, બા- બની શકે તમારે ઓફિસે બોલાવી લે, તમે ઓફિસે જાઓ, સર્ટિફિકેટ આપી દે, that's it. એ વસ્તુ એક ઓપ્શન છે. બીજું ઓપ્શન શું છે કે તમે અહીંયા આવો, સ્ટેજ શેર કરો, પબ્લિક વચ્ચે બોલો, તમારો કોન્ફિડન્સ વધે, એક ફેમિલી બને, સાથે જમીએ, એકાબીજાની ફેમિલી બની જાય. આના માટે ખર્ચો લાખ રૂપિયા કરે તો એને ક્યાં કરવાની જરૂર છે? બહુ નોર્મલ વાત છે ને, આ સમજવા જેવી વાત છે. બે ઓપ્શન છે. પહેલો ઓપ્શન એ કે સર્ટિફિકેટ આપી દીધા, ક્લાસમાં આપી દીધા, અથવા સાદું કાગળ આપી દીધું ચાલે, ફ્રેમ કરવાની કોઈ જરૂર નથી. સર્ટિફિકેટ નો આપે તોય ચાલે, પંદર દિવસના કોર્સમાં એટલું જ આવે. એની જગ્યાએ તમને વર્ષ દિવસ માટેની લાઈફ ટાઈમ વેલિડિટી છે. તમે અહીંયા આવો, પબ્લિક શેર કરો, વચ્ચે બોલો, એની ટાઈમ અટવાવો. તો ભાઈ સર thank you ભાઈ, તમે આટલો મોટો ઇનિશિયેટિવ લોકો માટે લો છો અને બહુ નોમિનલ ચાર્જમાં. તમે એક મોટો સેમિનાર ભરો ને તો પંદર વીસ હજાર રૂપિયા ફી હોય. તમારા નજરમાં હશે એક સેમિનાર ભરવાના બે દિવસની વીસ કે પચીસ હજાર રૂપિયા ફી હોય. તમને પંદર વીસ દિવસનું મટીરિયલ, દસ વર્ષનો અનુભવ શેર કરી દેવાનો પંદર દિવસમાં, માત્ર પાંચ કે છ કે સાત હજારની નોમિનલ એમાઉન્ટમાં.
તો once again sir, thank you. એક સર માટે, મારા માટે શાયરી થઈ જાય. હું જોખીને આવ્યો છું થોડી ઘણી, ભૂલ ભૂલ પડે તો માફ કરજો, હા, વાહ વાહ કરજો, બરાબર. राजा है, तुझे किसने कहा तू यहाँ अनजान बनकर आया कर, तुझे किसने कहा तू यहाँ अनजान बनकर आया कर, तू इस गांव में मेहमान बनकर आया कर, तुझे तो ही बख्शी है, तुझे तो ही बख्शी है इस ग्राउंड की हुकूमत, तुझे तो ही बख्शी है इस ग्राउंड की हुकूमत, ए सल्तनत है तेरी, तू यहाँ सुल्तान बनकर आया कर। જોરદાર તાળીઓ થઈ જાય યોગેશભાઈ વિરડિયા માટે. સર, થોડી તમને વધારે ઉભા રહેતા.